પાટણથી અંબાજી જવા પગપાળા યાત્રા સંઘોએ સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન દરમિયાન પ્રજાપતિ પરિવારના ચાર સભ્યોના મોતને માન આપીને સાદગીપૂર્ણ રીતે દરેક મહોલ્લામાંથી માતાજીની માંડવી સાથે અંબાજી પ્રસ્થાન કર્યું હતું અને તમામ પદયાત્રાના પદયાત્રીઓએ શહેરના બગવાડા દરવાજા ખાતે પ્રજાપતિ સમાજના ચારે મૃતાત્માઓની આત્માની શાંતિ માટે મા અંબાને પ્રાર્થના કરી બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાસુમન સમર્પિત કર્યા હતા. આ શ્રદ્ધાસુમન પ્રસંગે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મૃતાત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરી પ્રજાપતિ પરિવારજનો પર આવી પડેલ દુઃખની ઘડીને સહન કરવાની શક્તિ આપે તેવી કામના વ્યક્ત કરી હતી. બગવાડા દરવાજા ખાતે પદયાત્રા સંઘોએ મૃતાત્માઓના આત્માની શાંતિ આપી ત્યારબાદ અંબાજી તરફ પદયાત્રાનું ભક્તિ સંગીતના સુરો વચ્ચે પ્રયાણ કર્યું હતું. બનાસકાંઠાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો ભવ્ય લોકમેળોનો પ્રારંભ થયો છે, ત્યારે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મા જગદંબાના દર્શન માટે આવી રહ્યા છે. ત્યારે ભાદરવા સુદ દશમની રાત્રે પાટણ શહેરમાંથી અનેક સંઘોએ મા જગદંબાના જય જયકાર સાથે હજારોની સંખ્યામાં માઈ ભક્તોએ અંબાજી તરફ પ્રયાણ કર્યું હતું. ત્યારે પાટણ શહેરની સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન સમયે ડૂબીને પ્રજાપતિ સમાજના ચાર લોકોના મોત થયા હતા. તેમના મનમાં શહેરના બગવાડા દરવાજા ખાતે અંબાજી જતા પદયાત્રીઓએ બે મિનિટનું મૌન પાડી સંઘો શાંતિપૂર્ણ માહોલમાં અંબાજી જવા પ્રસ્થાન થયા હતા. અંબાજીમાં ભરાતા ભાદરવા સુદ પૂનમના મેળામાં જવા પાટણ જિલ્લામાંથી હજારોની સંખ્યામાં માના ભક્તો પગપાળા ચાલીને મા જગતજનની ચરણોમાં શીશ નમાવા જાય છે. ચાલુ સાલે પણ હજારો માઈ ભક્તોએ માતાજીના રથડા લઈ બોલ મારી અંબેના જયકાર સાથે અંબાજી જવા પ્રસ્થાન કર્યું હતું. શુક્રવારે રાત્રે પાટણ શહેરમાંથી ઝીણી પોળ યુથ ક્લબનો જય અંબે પગપાળા સંઘ આ વર્ષે સત્યાવીસમાં વર્ષે સો જેટલા પદયાત્રીઓ માતાજીના રથ સાથે નીકળ્યા હતા. ગુર્જરવાડા યુથ ક્લબ સોથી વધુ પદયાત્રીઓ સાથે નાગર લીમડી યુવક મંડળ, બીએસપી યુવક મંડળ, હર્ષિત પગપાળા સંઘ, શાહના પાડાનો મણિભદ્ર યુવક મંડળ, રાજપુર યુવક મંડળ, દ્વારકાધીર યુવક મંડળ, બલિયાપાડા કસારવાડા યુવક મંડળ, અનાવાડા પાટીદાર યુથ ક્લબ, લોટેશ્વર યુવક મંડળ સહિત મંડળોએ માતાજીની માંડવીઓ અને ધજા સાથે અંબેના જયકારના સાથે પોતપોતાના મહોલ્લા ખાતેથી સાઉન્ડ સિસ્ટમ બંધ કરી બગવાડા દરવાજા ખાતે આવ્યા હતા. તમામ સંઘો બગવાડા ચોકમાં એકઠા થતા ધાર્મિક મેળાવડો જામ્યો હતો. પાટણ શહેરમાં સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન સમયે પ્રજાપતિ સમાજમાં બનેલી દુઃખદ ઘટનાને પગલે તમામ સંઘ દ્વારા બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. માતાજીના રથમાં સાઉન્ડ સિસ્ટમ ના વગાડી શાંતિપૂર્ણ માહોલમાં સંઘોએ પ્રસ્થાન કર્યું હતું. ભક્તોએ મા જગદંબાનો જયકાર કરી અંબાજીના માર્ગો તરફ પ્રયાણ કર્યું હતું. સંઘોને વળાવવા માટે મોટી સંખ્યામાં લોકો માતાજીની માંડવી સાથે બગવાડા સુધી આવતા મેળાવડો જામ્યો હતો અને બગવાડા ચોકમાં બોલ મારી અંબેના જયકાર સાથે નાદ ગુંજ્યો હતો.
પાટણમાં જે ગઈકાલે જે આપણા પ્રજાપતિ સમાજના કુટુંબ ઉપર જે આફત આવી અને એક જ કુટુંબના જે ચાર સભ્યો દેવલોક પામ્યા છે, એ ખરેખર ખૂબ ખરાબ ઘટના બની છે. અને એના અનુસંધાનમાં અમારા પાટીદાર સમાજના દરેક સંઘો આજે પોતાના સ્થાનેથી ખાલી આરતી કરીને બગવાડા સુધી સાઉન્ડ વગર આવ્યા છે અને એ જ પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ આ ચારે દિવ્ય આત્માને પરમ કૃપાળુ પ્રભુ એમની આત્માને શાંતિ આપે. એ જ. ઓમ શાંતિ.